સુરતમાં ડોક્ટરે તપાસ દરમિયાન દર્દી યુવતીની છેડતી કરતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. ડોક્ટર વિરુદ્ધ યુવતીએ પોલીસ સમક્ષ છેડતીની ફરિયાદ આપતા પોલીસે તપાસ શરૂ કરી હતી. કાપોદ્રા વિસ્તારમાં આવેલી ફ્લોરલ વુમન્સ હોસ્પિટલના ડોક્ટર પ્રતિક માવાણી પાસે એક યુવતી તપાસ માટે આવી હતી. તે દરમિયાન ડોક્ટરે યુવતીની છેડતી કર્યાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. યુવતીએ તે બાબતની પોતાના પરિવારને ફરિયાદ કરી હતી, જેથી પરિવારના સભ્યો હોસ્પિટલ દોડી આવ્યો હતો અને ડોક્ટરને મેથી પાક આપ્યો હોવાની વાત જાણવા મળી હતી. જ્યારે સમગ્ર મારામારીના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા હતા. જ્યારે ડોક્ટરને મેથી પાક દરમિયાન માથામાં ઈજા થતા આઈસીયુમાં દાખલ કરવાની નોબત આવી હતી. તો કાપોદ્રા પોલીસે સમગ્ર મારામારી અને છેડતીની ફરિયાદના પગલે તપાસ શરૂ કરી હતી.
મારુતિ એક્સરે સોનોગ્રાફીમાં હું કામ કરું છું અને પ્રતિક માવાણી કરીને કોઈ સર આવે છે અહીંયા એચએસજી માટે, નળીની તપાસ માટે, અને એ સરે મારી સાથે છેડતી કરી છે. મને એક વખત હાથ પર બચકું ભરી ગયા છે અને બે કે ત્રણ વખત મારી સાથે એવી રીતે ટ્રાય કરી છે, હગ કરવાની ટ્રાય કરી છે અને થાપા પર ટચ પણ કર્યું છે અને એમ ટ્રાય પણ કરી છે, પણ મેં થવા નથી દીધું ટચ.
કેટલા ટાઈમથી આવું થતું હતું અને
23 ડિસેમ્બરના રોજ આવું થયું હતું અને ત્યારથી અત્યાર સુધીમાં થયું જ છે એવું.
પછી શું કર્યું તમે?
પછી મેં ડાયરેક્ટ પોલીસમાં ફરિયાદ કરી છે અને મારા ઘરે વાત કરી, મારા ઘરેથી બધાએ મને એવું જ કીધું કે તું પોલીસમાં ફરિયાદ કરી દે.
આ ડોક્ટર છે, બધા જોડે આ પ્રકારનો વ્યવહાર કરે છે?
એ તો મને ખ્યાલ નથી, પણ મારી સાથે એવી રીતે કર્યું છે. આગળ અગાઉ એક છોકરી સાથે થયું છે એવી મને જાણ થઈ છે અત્યારે.
कल तारीख 29 जनवरी को कापोद्रा पुलिस स्टेशन के विस्तार में फ्लोरल वुमेन्स हॉस्पिटल में डॉक्टर प्रतीक मवानी, जो गायनिकोलॉजिस्ट हैं, उनके खिलाफ एक छेड़ती का गुना रजिस्टर हुआ है। इसमें धारा बीएनएस की 74 और 75(2) के तहत दर्ज किया गया है, छेड़ती का आरोप लगा है और इस मामले की तपास जारी है। हमने स्टेटमेंट रिकॉर्ड किया है और अभी हम बाकी सीसीटीवी फुटेज और बाकी साहित्य के बिहाफ पे हम स्टेटमेंट रिकॉर्ड करके आगे इन्वेस्टिगेशन कर रहे हैं।
सर, कैसे छेड़ती की थी, किस तरह का एलिगेशन है महिला का?
महिला का एलिगेशन ये है कि उन्होंने कुछ बोलचाल की है और कुछ टच किया है, तो इसके बिहाफ पे हमने एफआईआर दर्ज किया है अभी।